દરેક પ્લેયરમાં એબિલિટી પુષ્કળ છે ક્રિકેટ રમવાની. દરેક જણ પોતાનો લેવલ બેસ્ટ કરી રહ્યા છે. એના માટે મિત્તલ સર અને નમ્રના આપણે ખૂબ આભારી છીએ કે એમણે તમારા માટે આટલી બધી મહેનત કરી રહ્યા છે અને તમામ વસ્તુઓનો તમને સપોર્ટ કરે છે. ટીમ રાજકોટમાં લઈને આવેલા છે. રાજકોટની અંદર રાજકોટના ક્રિકેટ ગ્રાઉન્ડના ભાગીદારો, ગ્રાઉન્ડના માલિકો અને ગ્રાઉન્ડના માલિકો તરફથી જે સગવડ આપવામાં આવી છે એ અતિ સુંદર છે. જમવાની વ્યવસ્થા, ગ્રાઉન્ડના માલિક અને ભાગીદારોનો સ્વભાવ અને એમની મદદ કરવાની હેતુ ભવિષ્યમાં બી આ ટીમને વિચારી રહ્યા છે કરવા માટે, જે આપણા માટે બહુ ગૌરવની વાત છે. આ આપણે બધા જ સૌ આપણે એમનો ખૂબ આભારી છે કે એમણે આપણને આટલી સારી સગવડ આપી છે. સારા ભાવે, સારા ડિસ્કાઉન્ટ હેઠળ આપણે ગ્રાઉન્ડની સગવડ કરી આપી છે. ભવિષ્યમાં આપણને આવો સપોર્ટ આપતા રહે એવી આપણે એમની આશા રાખીએ છીએ.